જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આપણે કાકડીને બધું વાવ્યું હતું, કાકડી મિત્રો હવે ઉગી ગઈ છે. જો વળી કાકડી બબે પોદરી ઉગી ગઈ છે. ગાળા થોડા પડ્યા હતા કાલે મિત્રો, બુર્યા અમુક ગાળા પડ્યા છે, ઠંડીના કારણે ઉગવામાં થોડો ફેર પડ્યો છે, પણ હજી ધીરે ધીરે નીકળે રહી છે, બધી ઉગી જશે મિત્રો. જો મિત્રો, જયંતીને ઉગી કે ના ઉગી, દૂધી કેવી છે જોતા હો મિત્રો, રાજગર જોતા હો. આમાં રમેશભાઈને બટાકા છે, કાલે દવા નાખી છે થોડી કોકડવાની. જો પાળા ફાટી ગયા છે, બે હાર થઈ ગયો મિત્રો. જો પાળા ફાટ્યા મિત્રો. જો મિત્રો બટાકા બેસી ગયા મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો મિત્રો હજી હશે અંદર પાળામાં તૈડ્યું પડી છે, એટલે મુલ હવે બેહાર ચાલુ થઈ ગયો. જો મિત્રો આ તૈડ પડે ને એટલે આ તૈડ પડે એટલે માલ અંદર ફૂલે. જો બટાકા મિત્રો સારો છે, ભાવ સારા, હાલ ભાવ સારા ચાલી રહ્યા મિત્રો. ચાલુ થઈ ગયા મિત્રો ખેડૂતોને બટાટા કાઢવાનું ખૂબ કાચો માલ. આ લોકો છે બધા ટેટી વાવવા માટે ઉતવાલ કરે. અમારી બાજુ બધા ટેટીનું વાવેતર બહુ થાય અમારે. આ હાડું કાઢે મિત્રો, ટેટી વાવે, તરબૂચ વાવે. આપણે મિત્રો 2-3 વર્ષ વાવી ટેટી, હવે એને ખેતરમાં માફક ઓછી આવે છે એટલે હવે નહીં વાવતા, ઉતારો ઓછો થઈ જાય એટલે આપણે શાકભાજી વાવી છે. જો જયંતીને દૂધી છે આપણા કરતાં પહેલી વાયેલી દૂધી સારી છે. ગાળા પડ્યા છે એમ નહીં, ઠંડીના કારણે પણ જે ઉગી છે એ સારી છે. જુઓ મિત્રો દૂધી આવડી આવડી છે મિત્રો. જુઓ જો મિત્રો, થોડાક ગાળા તો પડ્યા છે એમ નહીં, ઠંડીના કારણે થોડીક ઉગાવો સારો દૂધી તો ચાલે, થોડીક આસી હોય ને તો તના લોબા હેડી એટલે ચાલે. સરસ થઈ ગઈ, તતન પંતી થઈ ગઈ મિત્રો. ભવનભાઈને જો ખાટલો છે, અમારી જેમ બેસી રહી છે આખો દાડી રાખવા જનાવરની, ખિસકોલી કોગલાન દૂધી ખોતરી નાખે મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક આપી દેજો ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડો થોડો મિત્રો વિડીયો ઉતારીએ છે, આવડે એવું થોડું બોલતા હો મિત્રો, માફ કરજો, ભૂલ ચૂક થાય તો માફ કરજો. કદી બોલેલા નહીં એટલે થોડું ઓછું ફાવે મિત્રો. જો આ બોરડી છે મિત્રો અમારે, કેટલા બોરા આવ્યા છે મિત્રો. જો અધડક બોરા વળી ગયા છે. જો અવટ બોરડી છે પણ છોકરો બધા તોડી નાખે કાચા ને કાચા. જો ઝુમખા થઈ ગયા બોરાના. જો પરે મરે. જો મિત્રો, રાજગરો છે જયંતીને બહુ સરસ થયો છે રાજગરો. એક માં થોડા ઉપર વધી ગયો મિત્રો. જો રાજગરો એક નંબર છે, ભરપૂર રહી ગયો છે કહણો મિત્રો. જો બહુ સરસ છે રાજગરો, જો કોઈ ના ઘટે મિત્રો. જો રાજગરાના મિત્રો ભાવ સારા હોય છે, 1300-1400 રૂપિયાનું બજાર હોય છે. થોડો પડી ગયો વાયદાનો, જો બચ્યો છે ને બહુ. જો મિત્રો, ભરપૂર છે આખા ખેતરમાં, ટોપ રાજગરો એક નંબર, સારામાં સારો થશે મિત્રો આ રાજગરો. સારું મિત્રો, હળો, જય માતાજી.